વિપુલ નામના યુવકે ગળાના ભાગે છરી મારી હોવાનું યુવતી નું નિવેદન ઘટનાને પગલે અમરેલી સિટી પોલીસ અમરેલી સિટી હોસ્પિટલ ખાતે દોડી આવી છરી મારવાનું કારણ પોલીસ તપાસ બાદ સાચું કારણ

એના આંસુ એની પીડા હજી ઓછી નથી થઈ આંસુ સુકાયા નથી ત્યાં નથી અમરેલીની બજારમાં ચાર લોાઓએ એક નિર્દોષ મારી નાખવા માટે થઈ અને છરા મારી હાથમાં પગમાં ગળે અનેક જગ્યાએ છરા મારી મારી નાખવાની કોશિશ કરી આવા અસામાજિક તત્વો ગુટલે ઘરો આવા માથામારે લોકોની હિંમત કેમ આવી છે છાસવારે જોઈએ તો ગુજરાતભરમાં આવી ઘટનાઓ બને છે આ માણસોના હાથમાં એટલી હિંમત કેમ આવી જાય છે કે કોઈને છરો મારી દેવા માટે કારણ કે એ જોવે છે કે પોલીસ તંત્ર કોઈ કશું જ નથી આજે મેં પીડિતા હેતલબેન ભાડ જે છે એમની મુલાકાત લીધી ખૂબ ઈજા થઈ છે નાનો અને ગરીબ પરિવાર છે ખેતી મજૂરી કરી નાનું મોટું કામકાજ કરી અને ગુજરાત ચલાવતા પરિવાર સાથે આવી દૂર ઘટના બને એ માનસિક આઘાત લાગે પરિવાર આ આઘાતમાંથી બહાર આવવામાં વર્ષો લાગી જતા હોય છે શારીરિક ઈજાઓ મટી જાય છે પણ મનની ઈજા મટે નહીં કોઈ પરિવારની દીકરી સાથે આવી ઘટના બને કે જેમાં લફંગાઓ કશું જ વાતમાં કંઈ હોય નહીં અને દીકરીને માત્ર પરેશાન કરવા માટે થઈ આવી ઘટના કરે એ નિંદનીય છે સૌથી વધુ ખરાબ બાબત એ છે કે જે ક્રૂર માનસિકતાના હોય અસામાજિક તત્વો હોય લફંગાઓ હોય એના મોઢા તો આખા ગુજરાતને બતાવવા જોઈએ કે કાળા કામ ના કરનારા કોણ છે પણ અહીંના રાજકારણી અહીં પોલીસે જાણે કે જમાઈ હોય એમ મોઢા મોઢું હોય એવી રીતે આરોપીના મોઢા સંતાડી કાળા કપડા પાછળ છુપાવી અને એ આરોપી ના કયા નેતા સાથે ફોટા છે કયા નેતા સાથે બેઠક ઉઠતના સંબંધ છે એ લોકોને જાણ ન થાય

જો નેતાઓ અને પોલીસ બંને ભેગા મળી અને ગુંડાઓને અને અસામાજિક તત્વોને આવી રીતે છાવરે તો ગુંડાની હિંમત વધવાની છે લફંગાઓની હિંમત વધવાની છે જે જે લોકોએ હજુ નથી કર્યો લોકો કોઈની પાછળ ખરાબ નજર કરે છે પણ હજુ છરો નથી માર્યો એવા લફંગાઓ પણ જોઈ રહ્યા છે કે આમને પોલીસ જમાઈની જેમ હાચવે છે તો અમને હાચવશે એટલે એ ક્રિમિનલોની એ અસામાજિક તત્વોની હિંમત વધવાની છે આવા ક્રિમિનલો દીકરીનો સરઘસ નીકળ્યો પણ આવા લફંગાઓનું લફંગાઓને તો હાચવવામાં આવે છે તો સમાજ જોઈ રહ્યો છે કે એક નિર્દોષ દીકરીનું આજ અમરેલીની બજારમાં સરઘસ નીકળ્યો પણ આ લફંગાઓને કેમ મોઢું હંતાડવામાં આવે છે કોના કહેવાથી મોઢા હંતાડો છો કાળા કામ કર્યા છે બતાવો મોઢું કે કોણે કાળા કામ કર્યા છે એટલે મારી એટલી વિનંતી છે કે કાળા કામ કરનારાઓને અસામાજિક તત્વોને લફંગાઓને આવી રીતે છાવરવાની કોશિશ નેતા કે પોલીસે કરવી જોઈએ નહીં આવા લોકોને ઉઘાડા પાડવાની જવાબદારી તો પોલીસની છે નેતાની છે સમાજને પણ અમે વિનંતી કરીએ છીએ કે આવા ધંધા કરનારા કોઈ વ્યક્તિઓ હોય તો એની રહેલી તકે જાણ આગેવાનોને પોલીસને કે જ્યાં તમારે સમાજના વડીલો એને વહેલી તકે કરવી જોઈએ કેમ કેમકે ઘણીવાર મોડી જાણ થાય ત્યાં સુધીમાં તો લફંગાઓ ખૂબ આગળ વધી ચૂક્યા હોય છે શરૂઆતમાં સમાજ કે કુટુંબ સહન કરે કે અમારે કોઈ નથી કેવું નથી કેવું નથી કેવું ત્યાં સુધીમાં તો પેલા લફંગાઓની હિંમત ખૂબ વધી ગઈ હોય છે આ ઘટનામાં પણ એવું થયું દસ દિવસ સુધી દીકરીને પરેશાન કરવામાં આવી નાનું કુટુંબ હતો નાનો પરિવાર છે એટલે એમણે સહન કર્યું કે આપણે કંઈક બોલશું તો આપણી દીકરીને તકલીફ પડશે એટલે સહન કર્યું એટલે આ ગુંડા તત્વોની હિંમત વધી ગઈ એટલે મારી બધાને વિનંતી છે કે દીકરીઓ સાથે પરિવાર સાથે કંઈ પણ આવું બનતું હોય તો બિલકુલ સહન કરવાના બદલે નથી તમે જેને કહી શકો પોલીસને કહી શકો તો પોલીસ આગેવાનને કહી શકો તો આગેવાન તમારી સોસાયટી કે તમારી જ્ઞાતિમાં કોઈ નેતા ટાઈપનો માણસ હોય તો એને કહી દેવું જોઈએ જેથી કરીને એક રસ્તો નીકળવાની શરૂઆત થાય કોઈ વાતને સહન કરી લેવાથી કે એ વાતને ચલાવી લેવાથી એનો અંત નથી આવતો કોકને કહેવું પડશે તો જ અંત આવે છે આજે દીકરીની ખબર અંતર પૂછી છે તબિયત સારી છે એમની આશા રાખી જલ્દી એમને સારું થઈ જાય અને એવી આશા રાખીએ કે આ લફંગાઓના મોઢા પરથી કાળું પકડું ન હટે ખાલી પણ એ કાળા કારનામાં કરનારા અને છાવરનારાના મોઢા પરથી પણ પડદો હટવો જોઈએ કે આને કોણ છાવરે છે